Kutch શહેરમાં અમાવસ્યાના પવિત્ર દિવસે ભૂખ્યાને ભોજન સેવાની ભાવપૂર્ણ પહેલ કરવામાં આવી છે. કચ્છ શહેરમાં આજે અમાવસ્યાના પવિત્ર અવસરે દાન પુણ્ય માટે એક ઉત્તમ અને માનવતાભર્યું કાર્ય કરવામાં આવ્યું. વાનર સેના દ્વારા સતત ચલાવવામાં આવતી ભૂખ્યાને ભોજન રામ રોટી સેવાના ભાગરૂપે કચ્છમાં રહેતા કેરાઈ પરિવાર દ્વારા તેમના સ્વર્ગસ્થ માતૃ તથા પિતૃના સ્મરણાર્થે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરાયું હતું. કચ્છ નિવાસી દાતા કેરાઈ પરિવાર દ્વારા સ્વ શામજીભાઈ હિરજીભાઈ કેરાઈ અને સ્વ કુંબરભાઈ શામજીભાઈ કેરાઈના નામે આ ભોજન સેવા સમર્પિત કરવામાં આવી. આ પ્રસંગે મોહનથાળ, છોલે ચણાની સબ્જી, પૂરી, ભજીયા, ચટણી, સેવ તથા છાશ સહિતનું સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજન પ્રસાદ તૈયારી કરી જરૂરિયાતમંદ અને ભૂખ્યા લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું. જો કે આ સેવા કાર્યમાં કેરાઈ પરિવારના સભ્યો પોતે હાજર રહીને સક્રિય રીતે જોડાયા હતા અને સેવાના પવિત્ર કાર્યનો લાભ લીધો હતો. વાનર સેના દ્વારા સંચાલિત આ અભિયાન અંતર્ગત કરવામાં આવેલું આ આયોજન સમાજમાં માનવતા, સહાનુભૂતિ અને ધાર્મિક મૂલ્યોનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રસંગે જય શ્રી રામ અને જય વાનર સેનાના જયઘોષ સાથે આ સેવા પૂર્ણ કરવામાં આવી હતી.
આ વાનર સેના દ્વારા ચાલતી ભૂખ્યાને ભોજન રામ રોટી, જે આજે રામલીલા પહેલાં અમે રામલીલા મેદાન પહોંચ્યા છીએ અને કચ્છના દાતાશ્રી દ્વારા છે આજનું. આજે ભોજનમાં મોહનથાળની સબ્જી છે, મોહનથાળ છે, છોલે ચણાની સબ્જી છે, પૂરી છે, બટાકાના ભજીયા છે, ચટણી છે, સેવ છે અને છાશ છે. દાતાશ્રી એમના દ્વારા બધું આયોજન રાખ્યું છે એમના માતૃપિતૃના નામે. આજે અમાવસ્યા છે અને એમાં મૌની અમાવસ્યા છે, જ્યારે બહુ સારા દિવસે આજે એમને એમના માતૃપિતૃના નામે રાખ્યું છે ભોજનનું અને છે કચ્છથી આવ્યા છે, તો બહુ સરસ લાગ્યું અમને પણ અને એમને અમારી સેવા જોવે છે. અમે આવી દર રવિવારે 6 પોઈન્ટ ઉપર ફરીએ છીએ અને 700 જેવા બાળકો અમારા ત્યાં જમે છે. અમે પહેલાં અહીંયાથી રામલીલા મેદાન, જૈન દાદાવાડી, જનકપુરી સોસાયટી, કર્ણાવત સ્કૂલ, ગોબરીનો ભાગ 1 અને ગોબરી ભાગ 2 એમ કરીને 6 ભાગમાં ફરીએ છીએ. અમારા 100 કાર્યકર્તાઓની ટીમ છે.
ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.